તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના દર્શકો માટે હાલમાં એક માઠા સમાચાર સામે આવ્યા છે. આ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા છેલ્લા 17 વર્ષથી લોકોનો પસંદનો શો રહ્યો છે. તેના દરેક પાત્ર આજે દરેક લોકોના મન પર છપાઈ ગયા છે. સોશિયલ મીડિયા પર આ શોનું મજબૂત ફેન ફોલોવિંગ છે. દર્શકો દરેક પાત્ર માટે ખૂબ જ જોડાયેલા છે, પછી ભલે તે જેઠાલાલ ભીડે વચ્ચેની મજાક હોય કે પોપટલાલ હોય કે પછી અન્ય કોઈ પણ હોય. સિરિયલના એપિસોડ ચાહકોના ઘરમાં હાસ્યનો ઓવરડોઝ લાવે છે, ત્યારે હવે હાલના એપિસોડમાં ગોકુલધામ સોસાયટીના લોકો ઓનલાઈન કૌભાંડમાં ફસાઈ ગયા છે. જોકે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના દર્શકો માટે એક ખરાબ સમાચાર છે, કારણ કે જેઠાલાલ કેટલાક એપિસોડમાં જોવા મળશે નહીં. આ તે વ્યાપારી મંડળ સાથે હિમાલય ગયા છે, તે થોડા દિવસો ત્યાં રહેશે. અભિનેતાએ પોતાનો ફોન પણ પોતાની સાથે લીધો નથી, જેથી કોઈ પણ તેનો સંપર્ક કરી શકે. દરમિયાન જેઠાલાલે પૈસા કી બારિશ એપ પર 15 લાખ રૂપિયાનું રોકાણ પણ કર્યું હતું, જે હવે ડૂબી ગયું છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના તાજેતરના એપિસોડ ખૂબ જ રસપ્રદ બનવાના છે, કારણ કે ગોકુલધામ સોસાયટીના લોકોએ પૈસા કી બારિશ એપ પર પોતાનું રોકાણ કર્યું હતું, જેના કારણે તેમને શરૂઆતમાં સારું વળતર મળ્યું. જોકે પછીથી એક સ્કીમ કહેવામાં આવી, જેમાં પૈસા એકસાથે બમણા થઈ જાય છે. ભીડેથી લઈને તારક સુધી સોઢી, અય્યર અને અબ્દુલે તેના પર લાખો રૂપિયાનું રોકાણ કર્યું. જો કે બીજા દિવસે બધાએ એપ ખોલી ત્યારે તે ગાયબ થઈ ગઈ અને લાખો રૂપિયાની છેતરપિંડી થઈ ગઈ છે. આ ઘટના બાદ સોસાયટીના લોકો શાલુ પાંડે પાસે પહોંચ્યા અને તેમને આખી વાત જણાવી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.